નમસ્કાર, જય સોમનાથ. ધોરણ 10 ની અંદર હવે ચેપ્ટર નંબર 6 ની અંદર આપણે પ્રવૃત્તિએ પહોંચ્યા હતા. પ્રવૃત્તિ 6.1 શું કહેવા માંગે? આપણે આગળ શીખ્યા કે ભાઈ ચેતાતંત્ર કાર્યરત જોવા મળે, આપણા શરીરની અંદર ઉર્મિવેગોનું વહન કાર્ય કરતું જોવા મળશે. પણ આની માહિતી કઈ રીતના લેવી એ પ્રવૃત્તિ એને તમને સમજાવે. પ્રવૃત્તિ શું કહેવા માંગે છે કે ખાંડનો દાણો લો, તેને એક નાક વડે તમારો હાથ વડે નાક બંધ કરી અને ખાંડને તમારે ખાવાની. જો આ ખાંડ તમે ખાઈ રહ્યા હશો ત્યારે તમને શું નાક બંધ હોવા છતાં પણ તમને તેનો સ્વાદ આવે છે કે નહીં? તમે કોઈ પણ ખોરાક ખાતા હોય ત્યારે પણ આ પ્રવૃત્તિ કરો તો તમને આઈડિયા આવે કે કઈ નાકને ને ખોરાકના સ્વાદને કોઈ જાતનો સંબંધ નથી. તમને સ્વાદ જીભ દ્વારા આવે છે, નાક દ્વારા આવતો નથી. હા, અમુક સ્મેલ ઉપર તમને ખબર પડી જાય કે આનો સ્વાદ મીઠો હશે, ગળ્યો હશે, ખાટો હશે, તીખો હશે, તુરો હશે, એની માહિતી મળે. પણ આ પ્રવૃત્તિની અંદર તમને સ્વાદ છે એ જીભ દ્વારા મળે ને એનું વહન પાછું કોણ કરશે? તો કે ભાઈ ચેતાતંત્ર. જે સ્વાદ છે એ જીભની અંદર ચેતાતંતુ આવેલા હશે, એ ચેતાતંતુઓ છે એ ચેતાતંતુઓ સંદેશાનું વહન કરી કરોડરજ્જુ થ્રુ તે મગજ સુધી પહોંચાડશે અને કહેશે કે આ પ્રકારનો સ્વાદ આવી રહ્યો છે. તો આ હતી ખાલી બેઝિક પ્રવૃત્તિ, બીજું કંઈ એમાં એક્સ્ટ્રા છે નહીં. ત્યારબાદ નવો ટોપિક છે એ છે પરાવર્તિત ક્રિયાઓ. આ પરાવર્તિત ક્રિયાઓ શું છે હું તમને સામાન્ય વસ્તુ સમજાવું કે જ્યારે આપણે કોઈ ગરમ વસ્તુને અડી જાય, જો અહીંયા તમને આકૃતિમાં દર્શાવ્યું કે ગરમ મીણબત્તીને વ્યક્તિએ અડી લીધી, તો ત્યારે છે એ ગરમ વસ્તુને અડી લીધી તો ત્યારે જો ચેતા કાર્ય કરે અને તે સંદેશાનું વહન કરી અને મગજ સુધી પહોંચાડે, મગજને કહે કે ભાઈ અહીંયા ગરમ વસ્તુ અડી લીધી, ત્યાંથી જો હાથ નહીં લેવામાં આવે તો તે બળી જશે, તમારા શરીરને નુકસાન થશે. તો આ નુકસાનને અટકાવવા માટે અહીંયા પ્રક્રિયા એવી થાય કે એટલી લાંબી પ્રક્રિયા ન કરવી પડે અને ડાયરેક્ટ જો તે કરોડરજ્જુ સુધી માહિતી તો જાય, પણ ત્યાંથી તે પાછી રિટર્ન જે માહિતી મોકલવાની આવે ત્યારે તે મગજ સુધી માહિતી ન મોકલાવે અને ત્યાંથી અહીંયા એક બ્રિજ બનાવે કે એક પુલ જેવી રચના કે એ જોડાણ કરી દે ડાયરેક્ટ. શેનું જોડાણ કરી દે કે માહિતીનું, કે ભાઈ હવે તું તરત હાથ ત્યાંથી લઈ લે, હાથને ડાયરેક્ટ સંદેશો મોકલી દે, મગજ સુધી તે માહિતી મોકલાવતું જ નથી. ત્યારે આ પદ્ધતિમાં એવી પરિસ્થિતિ થશે કે તરત જ તમારો હાથ પાછો આવી જશે, તમારા મગજ સુધી સંદેશો નહીં ગયો હોય. જો આ પ્રક્રિયામાં થોડીક વાર લાગી જાય તો તમારો હાથ દાઝી જાય. એટલા માટે આ પરાવર્તિત કમાન્ડ ડાયરેક્ટ પરાવર્તિત ક્રિયા કરે છે. શું કરે છે? પરાવર્તિત. તરત જ મગજમાં સંદેશો મોકલવાની જરૂર નથી, ડાયરેક્ટ કરોડરજ્જુમાંથી જ એક પુલ જેવી રચના કે પરાવર્તિત કમાનની રચના કરશે કે જે ડાયરેક્ટ સંદેશો મોકલી દેશે હાથને કે ત્યાંથી હાથ લઈ લેવાય તરત. એટલે માનો કે આ ગરમ વસ્તુને હાથ અડ્યો, ટચ થયો એ ભેગી તરત પાછો આવી ગયો. તો આ છે એમાં શું થશે? પરાવર્તિત કમાનની રચના થશે. માનો કે કોઈ સોય વડે કોઈ વ્યક્તિ તમારા હાથમાં ખૂતાડે તો તમારો હાથ તરત જ ઝટકા ભેગો પાછળ આવતો રહે અને પછી ખબર પડે કે અહીંયા કોઈ ખૂટેલી વસ્તુ છે. ત્યારે તમને ખબર પડે કે હા, આ કોઈ વસ્તુ હતી. ઘણી વખત તમે ચાલીને જતા હોય અને પગની અંદર કાંટો લાગી જાય, તરત પગ પાછળ આવી જાય, સહેજ એવો કાંટો શરીરની અંદર જાય એ ભેગો. જો એમાં વાર લાગી જાય તો શું થાય? કાંટો વધારે અંદર વયો જાય. એટલે આવી બધી ઘટનાઓ છે એ શું છે? પરાવર્તિત કમાનની રચના કરતી જોવા મળશે. શું છે પરાવર્તિત ક્રિયા? એની વસ્તુ અહીંયા તમને ડિટેલમાં આપેલી છે. હાથમાં જ્યારે સ્નાયુનો કોઈ અંગ જ્વાળા એટલે કે કોઈ વસ્તુ ગરમ વસ્તુને અડી જાય ત્યારે આ પરાવર્તિત કમાનની રચના થાય. અને પરાવર્તિત કમાન છે એ શું કરે કે જે અકસ્માત થાય કે કોઈ ભયજનક પરિસ્થિતિ હોય તેનાથી બચવા માટે આ કાર્યરત થતી જોવા મળશે. શું થાય કે જો ઉર્મિવેગનું વહન, ઉર્મિવેગને તે તરફ મોકલવામાં આવે અને આ પ્રકારના સંદેશાને કે આવેગને ઉત્પન્ન કરવામાં આવે ત્યારે મગજ દ્વારા શું થાય? ચિંતન થવું જરૂરી છે. મગજ દ્વારા ચિંતન થવું જોઈએ. જો એનો વિચાર કરવામાં આવે અને એ જટિલ ક્રિયાઓ છે એ ઘણા બધા ચેતાકોષો અને ઉર્મિવેગોને શું કરે? જટિલ પારસ્પરિક ક્રિયાઓમાં સંકળાયેલી હોય છે કે આમાં જટિલ ક્રિયાઓ ત્યાં જોડાયેલી જોવા મળશે. તો આપણા શરીરમાં વિચારવા માટે જે ચેતાકોષ છે એ જટિલ જાળીરૂપ રચના જોવા મળે. તો આ છે એ ખોપરીના અગ્રભાગ સુધી આવેલી રચના છે અને જે શરીરના બધા ભાગોને સંદેશો મોકલશે અને પર્યાપ્ત કરશે કે ક્રિયા કરવા માટે તે વિચાર પહેલા કરશે. પણ જો આ શું સામાન્ય પરિસ્થિતિમાં કે કાર્ય થતું જોવા મળશે, ચેતાકોષો છે સંદેશો મોકલશે, ત્યાંથી પાછો સંદેશો આવશે, ત્યારે સામાન્ય ક્રિયાઓ થાય. પણ આ સંકેતો પ્રાપ્ત થાય અને માનવ શરીરના વિવિધ ભાગોમાં ચેતાઓની સાથે જોડાયેલા હોય અને મગજ કોઈ ક્રિયા કરવા માટે આદેશ આપે અને તે વિવિધ ચેતાઓ દ્વારા સંદેશો ત્યાં લઈ જાય. એટલે કે મગજ કઈ રીતના કાર્ય કરે? એ ચેતાઓને સંદેશો આપે કે ભાઈ, તમારે આ રીતના આ કાર્ય અહીંયા આની પાસે કરવાનું છે. માનો કે હાથ પાસે કોઈ કાર્ય કરવાનું છે તો એ તમને માહિતી આપશે. એ રીતના અલગ અલગ માહિતી તમને આપતા જોવા મળશે. પણ ઉષ્મા છે એ જ્યારે આ તમે માનો કે કોઈ ગરમ વસ્તુ નડી જાવ ત્યારે ઉષ્મા છે એ સંદેશાઓનો ઉપયોગ સંદેશાઓના સંવેદનાઓના વિષયમાં શું કરશે કે ચેતાઓને ઉષ્માની અનુભૂતિ કરાવશે અને સ્નાયુઓનું હલનચલન કરાવશે અને ચેતા સાથે સરળ રીતના તે જોડાયેલી હોય છે તે સંદેશાઓને શું કરશે? ગ્રહણ કરશે અને તેના પ્રતિચાર માટે ક્રિયા માટે ઝડપી થઈ શકે તેથી તે શું કરશે? પરાવર્તિત કમાનની રચના કરશે. એટલે કે પરાવર્તિત કમાન દ્વારા તેનું જોડાણ થશે. આખા શરીરમાં જ્યારે ચેતા મગજ તરફ જતી વખતે કરોડરજ્જુ મળે છે અને કરોડરજ્જુમાં પરાવર્તિત કમાનની રચના થાય છે. શું થાય કે માનો કે હાથમાં કોઈ વસ્તુ અડી ગઈ, ગરમ વસ્તુ અડી ગઈ, ચેતા દ્વારા તે સંદેશો મોકલવામાં ક્યાં? કરોડરજ્જુ પાછળના ભાગમાં કરોડરજ્જુને સંદેશો મોકલ્યો. આ સંદેશો છે.
એ જો પાછો કરોડરજ્જુ દ્વારા મગજ સુધી જાય ને ત્યાંથી એ પાછો આદેશ કરે કે હા, હાથ લઈ લો ભાઈ, ગરમ વસ્તુ છે, તો એટલામાં ઘણો બધો સમય વયો જાય. તો શું થાય કે અહીંયા પરાવર્તિત કમાનની રચના થાય કરોડરજ્જુમાં અને તે જ પાછો સંદેશો મોકલે કે હાથ ત્યાંથી લઈ લો. એટલે કે આ સંવેદના છે એ આગળ વધીને મગજ સુધી પણ પહોંચે છે. એટલે કે પછી પાછી પરાવર્તિત કમાન રચાય છે, પણ પછી એને મગજને ખબર પડે છે કે હા, કોઈ ગરમ વસ્તુને અડવામાં આવી, ત્યાંથી તે હાથ પાછો આવી ગયો. તો આ મોટા ભાગની જે પરાવર્તિત કમાન છે એટલા માટે વિકસિત કરવામાં આવે, કારણ કે તે શું કરે કે વિચારવામાં ખૂબ જ સતેજ હોતી નથી. જે મગજની વિચારણા છે તરત જ નથી જોવા મળતી. એટલે મોટા ભાગના પ્રાણીઓની અંદર વિચારવા માટે આવા જટિલ ચેતાકોષીય જે ઝાડ છે એ અલ્પ પ્રમાણમાં વિકસિત હોય અથવા અમુકમાં હાવ ગેરહાજર જ હોય. આ બધી રચનાઓથી બચવા માટે આ પરાવર્તિત કમાનની રચના કરવામાં આવેલી છે. વિચારવાની ક્રિયામાં ગેરહાજરીમાં શું થાય? પરાવર્તિત કમાન વિકાસ પામે અને આ જટિલ ચેતાકોષો છે એ ઝાડનું અસ્તિત્વ હોય છે અને તે પણ પરાવર્તિત કમાન તરીકે ખૂબ જ કાર્યક્ષમ રીતના તે કાર્ય કરતી જોવા મળશે. કે આ રીતના આપણે ખબર પડે કોઈ પણ અચાનક વસ્તુને અડી જાય કે જે આપણા શરીરને ક્યાંક નુકસાન કરી શકે અથવા કોઈ જાતનો તે ઘાવ લગાવી શકે, તો એનામાંથી બચવા માટે આવી પરાવર્તિત કમાન આપણા શરીરની અંદર તે હાજર હોય છે. આ ટોપિક હતો શું હતો કે પરાવર્તિત કમાન કઈ રીતના કાર્યરત છે. ત્યારબાદ છે એ ટોપિકની વાત કરીએ તો મગજ. મગજ શું છે, મગજમાં કઈ રીતના તે કાર્યરત છે, તો એના વિશે આપણે જોવાનું છે. તો મગજની સામાન્ય આકૃતિ તમારી બુકની અંદર પણ આપેલી છે અને અહીંયા જોઈએ, અહીંયા તમારો અગ્ર મગજ હશે, અહીંયા મધ્ય મગજ આવશે અને અહીંયા પશ્વ મગજ. આ રીતના ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવે મગજને. હવે આગળનો ભાગ છે, બેઝિક માહિતીમાં એવું કહી દઉં કે આગળનો ભાગ છે એ અગ્ર મગજ છે, એ જે આપણી ઈચ્છા મુજબ જે આપણે કાર્ય કરીએ, જે કાર્ય આપણે કરીએ, હું અહીંયા હાથનું હલનચલન કરું કે મારે જવું, આવવું, જમવું, ખાવું, પીવું, સૂવું, આ બધી આપણી ઈચ્છા મુજબના કાર્યો છે. આ બધા ઈચ્છા મુજબના જેટલા કાર્ય છે એ કરવા માટે કોણ ભાગ ભજવે? અગ્ર મગજ. પશ્વ મગજ છે એ આપણા શરીરની અંદર જે આપણી ઈચ્છા મુજબ નથી થતા અમુક કાર્ય, માનો કે તમે હૃદયને અટકાવી ન શકો ધબકતું, પછી શ્વસનની ક્રિયા સતત ચાલુ રહે, આમ ઐચ્છિક ક્રિયા છે, આમ અનૈચ્છિક છે. પછી એ પણ પોતાનું કાર્યરત ચાલુ રહે એના માટે મધ્ય મગજ ને પશ્વ મગજ કાર્યરત છે. પછી આપણા શરીરની અંદર પાચનની ઘટના છે, કોઈ ખોરાક ખાધો, રુધિરનું હલનચલન કરવું, મૂત્રનું ટૂંકમાં ઉત્સર્જન તંત્ર પોતાનું રીતના તે કાર્યરત રહે, તો આ બધાનું નિયંત્રણ કોણ કરશે? મધ્ય મગજ અને પશ્વ મગજ છે એ કાર્યરત થતું જોવા મળશે. બાકી આમાં પિટ્યુટરી ગ્લેન્ડ આવેલી હોય છે. બીજી બધી જે માહિતી છે એ આપણે જોવાની છે. આકૃતિ કઈ રીતના દોરવી, આકૃતિ ઘણી વખત ઇમ્પોર્ટન્ટ છે, મગજની આકૃતિ પૂછાતી રહેતી હોય છે. તો આપણી ચેનલની અંદર એનો પણ મેં વિડીયો ડિટેલમાં મૂકેલો છે કે કઈ રીતના આકૃતિ દોરવી સરળ રીતના, એ પણ જોઈ લેજો.
નેક્સ્ટ છે મગજની અંદર કઈ રીતના કાર્ય થાય એની માહિતી આપણે લઈએ અને મગજ કઈ રીતના કાર્ય કરે એ જોઈએ, કેટલા ભાગોમાં વિભાજિત છે એ બધી માહિતી અહીંયા આપણે જોવાની છે. તો કરોડરજ્જુ છે એ ચેતાઓની બનેલી છે અને જે વિચારવા માટે તેમ શું કરે, માહિતી આપે છે. આ ક્રિયાઓમાં ચેતાઓ છે એ જટિલ રચના સાથે સંકળાયેલી જોવા મળે અને તે શું કરે કે મગજમાં ભેગી થતી જોવા મળશે. ત્યાં શું કે શરીરનું સંકલન કેન્દ્ર, એ બધી જે માહિતી છે એ ક્યાં થાય, એક જગ્યાએ ભેગી થાય. જેમ એક તમે એવું સમજી લો કે સીસીટીવી કેમેરા 15 જગ્યાએ લગાવેલા છે, પણ એ ભેગા ક્યાં થાય એનું કનેક્શન એક હાર્ડ ડિસ્કની અંદર, એના કંટ્રોલરની અંદર. તો એ છે એ તમારું શું છે, મગજ છે કે જે સંગ્રહ કરે છે, કંટ્રોલ કરે છે, કઈ રીતના કાર્ય કરવું એ બધી માહિતી એ મોકલાવે છે. મગજ છે એ કરોડરજ્જુ અને મધ્ય ચેતાતંત્રની બનેલી જોવા મળશે અને બધા જ ભાગો છે એ સૂચનાઓ પ્રાપ્ત કરે છે અને તેનું શું કરે છે, સંકલન કરે છે, ભેગું કરે છે સૂચનાઓને. જો માહિતી તમને અહીંયા આપી કે ખુરશી ફેરવવી, કાર્યક્રમ પ્રાપ્ત કરવા માટે તાલી પાડવી, ખુરશીમાં બેસવું, તાલી પાડવી, આપણી ઈચ્છા મુજબના જેટલા કાર્ય છે, કોઈ જગ્યાએ જવું, આવવું, બેસવું, ઊભું, ખાવું, પીવું, બધી વસ્તુ છે એ આપણી ઈચ્છા મુજબના કાર્ય છે. એને શું કહેવાય, આપણે ઐચ્છિક ક્રિયાઓ કહેવાય કે આપણી ઈચ્છા મુજબના કાર્ય છે. તો આ બધા સ્નાયુઓ સાથે સંકળાયેલા છે. સંદેશો મગજ મોકલાવે, મગજ કોઈ માહિતી મોકલાવે અને તે હલનચલન કરવાનો આદેશ આપે ત્યારે તે કાર્યરત થતા જોવા મળશે. અને આવા વેગોની માહિતી કોણ મોકલાવે, તો કે ચેતાતંત્ર દ્વારા મોકલાવવામાં આવે. હવે પરિવર્તી ચેતાતંત્રની મદદથી મધ્યસ્થ ચેતાતંત્ર અને શરીરના અંગો વચ્ચે સંપર્ક સ્થાપવો શક્ય બને. ચેતાતંત્ર દ્વારા શું કરે કે આ બેનો સંપર્ક જોડાયેલા તે જોવા મળશે. જેમાં મગજમાંથી નીકળતી મસ્તિષ્ક ચેતાઓ કરોડરજ્જુમાંથી શું કરે, નીકળતા કરોડરજ્જુ ચેતાઓને સહાયક બને છે અને મગજ વિચારવા મુજબના કાર્ય કરવા તેને પ્રેરે છે. આ રીતના માહિતી મગજ જે વિચારે, માનો કે મગજ એમ કે, માનો એમ કે ભાઈ તમારે પીપીટી બનાવવાની છે અને વ્યવસ્થિત એમાં લખાણ ને સારા એવી ડિઝાઇનમાં બનાવવાની છે, તો એ રીતના મારો હાથ કાર્ય કરશે, મગજને સંદેશો મોકલી, આંખ તે જોશે કે કઈ રીતના બની રહી છે, કેવું સારું ઇન્ટરફેસ આપવું, કઈ રીતના એમાં ફોન્ટ રાખવા, એ બધી માહિતી કોણ આપશે, મગજ આપશે. અને તે મગજ છે એ રીતના તે હાથ કાર્ય કરશે અને આંખ તેને જોઈ અને કહેશે કે હા, આ રીતના તે આઉટપુટ આપી રહ્યો છે, કે આ રીતના તે બનાવી રહ્યો છે. ત્યારબાદની વાત કરીએ તો કે મગજ છે એ ત્રણ ભાગમાં વિભાજિત છે. મેં તમને એ કીધું હતું કે અગ્ર મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ.
અગ્ર મગજ છે એ શું કરે કે વિવિધ ગ્રંથિઓ, ગ્રાહી એકમોને સંવેદનાઓ મેળવવા માટે તે વિસ્તાર આવેલો છે. અગ્ર મગજના અલગ અલગ વિસ્તારોમાં શ્રવણ, ધ્રાણ, દ્રષ્ટિ એટલે કે બોલવું, સાંભળવું, જોવું, આ બધી વિશિષ્ટ કાર્યો કે જે આપણે આપણી ઈચ્છા મુજબ કરી શકીએ, એ બધા કાર્યો છે એ કોણ કરશે? અગ્ર મગજ કરતું જોવા મળશે. તેનું સહનિયમન એટલે કે તેનું નિયમન તે અગ્ર મગજ કરશે. સંદેશાઓનું અર્થઘટન કરવું અને ગ્રાહી એકમ પ્રાપ્ત કરવા માટે પહેલે જ મગજને એકત્રિત થયેલ માહિતી ત્યાં તે આઉટપુટ તરીકે આપવી. પછી ચાલક કોષો છે કે સૂચનાઓ છે એ ચાલક કોષો સુધી પહોંચે છે અને પહોંચાડેલી જે સ્વૈચ્છિક સ્નાયુઓ છે તેનું શું કરશે? નિયંત્રણ કરશે આ ક્રિયાઓનું. અને કેટલીક વખત સંદેશાઓ જેવા કે સાંભળવાથી પણ આપણે વધારે જટિલ હોય છે. પછી ભૂખ લાગવી સંબંધિત જે કેન્દ્ર છે એ પછી અગ્ર મગજ છે એ એક ભાગ રૂપે ત્યાં કાર્યરત થતો જોવા મળશે. એટલે સામાન્ય વસ્તુ એટલી યાદ રાખવાની કે અગ્ર મગજ છે એ આપણી ઈચ્છા મુજબના કાર્ય કરવા માટે તે પ્રેરિત થાય છે, તે તેનો સંદેશો તે મોકલાવે છે અગ્ર મગજ. માનો કે કોઈ લખાણ લખવું હોય, કોઈ વ્યક્તિનું નામ લખવું હોય, કોઈ વ્યક્તિને તમારે બોલવું હોય, કોઈ વ્યક્તિને તમારે જોવો હોય અથવા કોઈ વસ્તુને તમારે જોવી હોય, તો એ બધાનું નિયંત્રણ કોણ કરશે? અગ્ર મગજ કરતો જોવા મળશે. એવી ક્રિયાઓ કે જેમનું નિયંત્રણ નથી, જેમ કે હૃદય કાર્ય કરે છે, એ અનૈચ્છિક ક્રિયાઓ છે જે મગજ, મધ્ય મગજ અને પશ્વ મગજ નિયંત્રિત કરતો જોવા મળશે. મેં તમને આ માહિતી આપી દીધી કે હૃદય ધબકે, એને ધબકવાનું અટકાવવાનું, રુધિરનું દબાણ છે, લાળ રસ આપણા મોઢાની અંદર આવે તો આપણી કોઈ ઈચ્છા મુજબ કાર્ય થતી નથી. ઘણી વખત આપણે ઉલટી આવે તો એ ઉલટી એ પણ આપણે આપણી ઈચ્છા મુજબ થતી નથી. તો આ બધી ક્રિયા કોણ કરે છે? તો કે પશ્વ મગજ અને મધ્ય મગજ જોવા મળશે. લંબ મજ્જાઓ દ્વારા તેનું શું કરવામાં આવે? નિયંત્રણ કરવામાં આવે. પછી અહીંયા તો શું કીધું કે સુધી ચાલવું, ક્યાં જ્યાં સુધી ચાલવું, સાયકલ ચલાવવી વગેરે ક્રિયાઓ છે એ પશ્વ મગજ અને મધ્ય મગજ જે અનુમસ્તિષ્ક દ્વારા સંભાળે છે. જે ઐચ્છિક ક્રિયાઓ છે જે ચોકસાઈપૂર્વક શરીરની સમસ્થિતિ અને સમતુલન માટે તે જવાબદાર છે. એટલે કે સાયકલ ચલાવવી એ આપણે શું છે? સમતુલન લાવવા માટે કે કોઈ સમતુલિત ક્રિયાઓ કરવા માટે, તો એ આપણું મગજ છે એ પશ્વ મગજ ત્યાં થોડોક ભાગ ભજવતો જોવા મળશે. ખાસ કરીને અગ્ર મગજ છે એ ઐચ્છિક ક્રિયાઓ ઉપર આધારિત છે અને પશ્વ અને મધ્ય એ અનૈચ્છિક ક્રિયાઓ એટલે કે આપણી ઈચ્છા મુજબના કાર્ય કરતું નથી. ત્યારબાદનો ટોપિક છે ચેતાપેશીના કાર્યો શું છે. તો મગજ વિશે જો આપણે તમે એટલી માહિતી શીખ્યા તો તમને થોડીક ખબર પડી હશે કે મગજના સંદેશાઓનું વહન છે એ ચેતાપેશીઓ દ્વારા કરવામાં આવે. કે કોઈ અંગ સુધી તે માહિતી મોકલાવી તે અંગ સુધી માહિતી ચેતાપેશી કાર્ય કરશે. તો આ પેશીના કેવી રીતે રક્ષણ પામે પેલા એની વાત કરીએ.
માનો કે મગજ છે એને રક્ષણ પણ આપવું પડશે ને, મગજ છે એ ઇમ્પોર્ટન્ટ અંગ છે આપણા શરીરનો, તો એ ઇમ્પોર્ટન્ટ અંગને તમારે સંભાળીને તો રાખવો પડે ને, કારણ કે એને નુકસાન ન થાય. નાની એવી બાબતમાં જો નુકસાન થઈ ગયું, ક્યાંય તમે પડી ગયા અને માથામાં ફ્રેક્ચર થઈ ગયું અને નુકસાન થઈ ગયું, તો એ તરત જ ડેમેજ થઈ શકે. આવા જે સંવેદનશીલ અંગ હોય એનું રક્ષણ પણ જરૂરી છે. તો એના માટે શું છે, મગજ છે એ એક નાજુક અંગ છે, એ વિવિધ ક્રિયાઓ માટે ખૂબ જ જરૂરી છે, ઇમ્પોર્ટન્ટ છે. હવે તેને સાવચેતી રાખવા માટે આપણે શું કરવું પડે? તો તે એક તો મગજ એ શું છે, અસ્થિઓની બનેલી પેટી, જે આપણા મસ્તિષ્કની ખોપરી ગઈ, એ ખોપરીનો ભાગ છે એ છે એ તમારો એછિક છે, અસ્થિઓની બનેલી પેટી જોવા મળશે. તો અહીંયા તમને એક નવો ટોપિક હું એવું કહી દઉં કે તમારે વધારે લખવું હોય એક્ઝામની અંદર તો શું લખી શકાય? તો એની અંદર તમે એક વસ્તુ એવી લખી શકો કે અહીંયા અચળ સાંધો જોવા મળે, જે આપણા હાડકાના અલગ અલગ સાંધા, ખલદસ્તો સાંધો આવે, નિતંબ મેખલા આવે, આ બધા જે સાંધાઓ છે, મિજાગરા સાંધો આવે, તો એ બધા સાંધાઓ છે એ પ્રકારનો મગજની અંદર હાડકાઓ, આખે આખું હાડકું નથી બનેલું, પણ આ હાડકાઓનું જોડાણ છે, નાના નાના હાડકાઓનું જોડાણ છે. તો આ જોડાણ છે એ અચલ સાંધા સ્વરૂપે જોવા મળે. જો નાનું બાળક હોય ને, નાના બાળકને જ્યારે જન્મ થાય ત્યારે આ સાંધાઓ વચ્ચે વધારે ગેપ જોવા મળે. આ ગેપ નથી, થોડાક સમય પછી તે ભેગો થઈ જાય અને મગજને ઉપરથી આખું રક્ષણ પ્રોટેક્ટ કરવામાં આવે કે જેથી તે મગજને કોઈ જાતનું નુકસાન ન થાય. તો હવે ઉપર હાડકું છે એ વધારે મજબૂત છે, વધારે એ એની વચ્ચે નીચે મગજ ડાયરેક્ટ જો જોઈન્ટ કરવામાં આવે તો એ ઘણી વખત થડકાટને લીધે નુકસાન તો થઈ શકે તો પણ. તો એના માટે શું કરવામાં આવે કે તેની અંદર પ્રવાહીયુક્ત ફુગ્ગા જેવી રચના જોવા મળે કે મગજનું લેયર, માનો કે આ તમારા હાડકાની ખોપડી છે, અહીંયા તમારું મગજ છે, તો વચ્ચે જે રહેલો ગેપ છે એની વચ્ચે જે રહેલા ગેપની અંદર પ્રવાહીયુક્ત પદાર્થ હોય, કે જે પ્રવાહીયુક્ત પદાર્થ છે એ આંચકાઓ સામે શું કરશે? રક્ષણ આપશે આપણા મગજને. તો આ રીતના તે કરોડરજ્જુ કે પૃષ્ઠવંશ કે કરોડરજ્જુનું તો એ રક્ષણ કરતું જોવા મળશે. એટલે કે મસ્તિષ્ક પેટીની અંદર એક પ્રવાહીયુક્ત પદાર્થ હોય જેની અંદર આપણું મગજ સ્ટોર હોય, કે સંગ્રહ કરવામાં આવેલો, કે ત્યાંથી તે પોતે આખું કાર્ય કરતું જોવા મળશે. ત્યારબાદ ચેતાપેશીઓના કાર્ય શું છે? ચેતાપેશીના કાર્ય તો જ્યારે આપણે કોઈ ક્રિયા કરી રહ્યા હોય, હલનચલન કરી રહ્યા હોય, ત્યારે ચેતાપેશી છે એ શું છે? અંતિમ કાર્ય કરે, ઉર્મિ વેગનું વહન કરે અને સંદેશ સ્નાયુ પેશી સુધી તે માહિતી મોકલાવે અને તે શું કરશે? હલનચલન કરશે. હવે કોઈ કોષીય સ્તર છે એનું હલનચલન પ્રચલન, સૌથી સરળ ધારણા એ છે કે સ્નાયુ કોષો તેમના આકાર પણ બદલીને કાર્ય કરી શકે, પોતાના આકાર બદલીને તે કાર્યરત થતા જોવા મળશે. હવે શું કરશે કે સ્નાયુ પેશીઓ છે એ પોતાનો આકાર કોષીય અંગિકાઓને રાસાયણિક બંધારણને અનુલક્ષીને તે સ્નાયુ પેશીઓ વિશિષ્ટ પ્રકારના પ્રોટીન ત્યાં હોય છે, જે તેમનો આકાર અને વ્યવસ્થા બંનેમાં ફેરફાર કરે છે. અને કોષોમાં આ જે ચેતીય વીજ આવેગ છે, કોષની અંદરથી ચેતના મોકલવામાં આવે એટલે કે કોઈ સંવેદના મોકલવામાં આવે તો તેનો વીજ આવેગમાં પ્રતિક્રિયા કરી અને તેમાં રૂપાંતરિત કરશે. અને જ્યારે આ ઘટના થાય છે ત્યારે તે પ્રોટીનની નવી વ્યવસ્થા સ્નાયુઓનો નવો આકાર પણ તે આપતી જોવા મળશે, એટલે કે નવો નવો આકાર તે આપતી જોવા મળશે. તો આ રીતના તે ચેતાપેશી છે એ કાર્યરત થતી જોવા મળે છે. ત્યારબાદ છે આ ચેપ્ટરની અંદર થોડાક બ્લુ પ્રશ્ન આપેલા છે મગજને રિલેટેડ, તો એ તમે અહીંયા વિડીયો જોઈ લો અને સ્ક્રીનશોટ પાડી અને તેના જવાબ તમે લખી શકશો. અહીંયા સુધીનું હતું વનસ્પતિ સંકલન. નેક્સ્ટ વિડીયોની અંદર તમે જોઈ શકશો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.